જંબુસરના રૂનાડ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. ધરતી કરે પુકાર અંતર્ગત પ્રાકૃતિક ખેતી અંગે સમજાવ્યું. ભારત સરકાર દ્વારા જનમાનસ સુધી પ્રજા કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ તથા લાભાર્થી અને નાગરિકો સુધી પહોંચાડવા, યોજનાઓની જાગૃતિ ફેલાવવા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું પંદર દસ બે હજાર ત્રેવીસથી પ્રારંભ થયો છે, જેનો જંબુસર તાલુકાના અણખી ગામેથી શરૂઆત કરાઈ હતી અને ચોવીસ દિવસે આ રથ રૂનાડ ખાતે આવી પહોંચતા સરપંચ અરુણાબેન અર્જુનભાઈ પરમાર તથા ડેપ્યુટી સરપંચ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે પ્રાંત અધિકારી એમ બી પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ, માજી મંત્રી છત્રસિંહ મોરી, ડીડીઓ હાર્દિક રાઠોડ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, ડીપીઓ કાનજીભાઈ પઢિયાર, જિલ્લા પંચાયતના સભ્ય જેસંગભાઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પુષ્પગુચ્છથી સ્વાગત કરી પ્રાંત અધિકારી એમ બી પટેલ દ્વારા સ્વાગત પ્રવચનમાં સરકારની પીએમ સ્વાનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, ઉજ્જવલા યોજના, ખેતીવાડી શાખા, આરોગ્યલક્ષી શાખા, આંગણવાડી યોજના સહિતના સ્ટોલની માહિતી આપી સરકારની વિવિધ યોજનાઓના લાભ મેળવવા અંગે વાત કરી હતી. ધરતી કરે પુકાર અંતર્ગત નહાર શાળાની બાળાઓ દ્વારા સુંદર કૃતિ રજૂ કરી ધરતીપુત્રોને રાસાયણિક ખેતીના ગેરફાયદા જણાવ્યા હતા અને પ્રાકૃતિક ખેતી તરફ વળવા જણાવ્યું હતું. સંસાધન બચાવો, ગૌ આધારિત જીવમૃત, ગૌમૂત્ર, છાશનો ઉપયોગ કરવા અને પ્રાકૃતિક ખેતીના વિવિધ ફાયદા સમજાવ્યા હતા. બળવંતસિંહ પઢિયારે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે બે હજાર ચૌદથી નરેન્દ્ર મોદીએ સુકાન સંભાળ્યું ત્યારથી ભારતે વિકાસની હરણફાળ ભરી છે. યાત્રાનો ઉદ્દેશ ગરીબ અને પછાત માનવી સુધી સરકારની યોજનાઓની માહિતી મળે અને તેનો લાભ પ્રાપ્ત કરે. ભારત ખેતી પ્રધાન દેશ છે. ખેતીલક્ષી સરકારની યોજનાઓ તથા અન્ય યોજનાઓની માહિતી આપી મોદીજીના સંકલ્પને સાકાર કરવા આપણે સૌ સહભાગી બનવા જણાવ્યું હતું. માજી મંત્રી છત્રસિંહ મોરીએ જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાને ગુજરાત અને ભારતનું સુકાન સંભાળ્યું અને બે હજાર ત્રેવીસ સુધીના વિકસિત ભારતના આપણે સાક્ષી છે. સરકારની યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે તેમ કહી સરકારની વિવિધ યોજનાઓની સવિસ્તાર માહિતી આપી તેનો લાભ લેવા અનુરોધ કર્યો હતો અને આવનાર દિવસોમાં ભારતનું નામ વધુ પોષણ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આરોગ્ય વિભાગ કાવી દ્વારા આયુષ આભા સહિત મેડિકલ સુવિધાઓ ગ્રામજનોને આપવામાં આવી હતી. શાળા કક્ષાએ યોજાયેલ વિવિધ સ્પર્ધામાં વિજેતા બાળકોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ખેતીવાડી સ્ટાફ, આરોગ્ય સ્ટાફ, આંગણવાડી સ્ટાફ, તલાટી મિત્રો, ગ્રામજનો, અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
ચાલો સાહેબ, રેડી.
આજરોજ રૂનાડ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી પટેલ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી રાઠોડ સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, પૂર્વ મંત્રી છત્રસિંહજી મોરી સહિત સરપંચ, પૂરી ટીમ અને પૂર્વ તાલુકા પંચાયત સભ્ય બળવંતસિંહ તેમજ રૂનાડ ગામના મોટી સંખ્યામાં ગામજનો અને આજુબાજુના ગામોમાંથી કાર્યકરો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવી અને વિવિધ સત્તર પ્રકારની યોજનાના લાભ સીધા લાભાર્થીઓને અહીંયા કાર્યક્રમના સ્થળેથી જ આપવા માટે વહીવટીતંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો. આ ખૂબ સરસ કાર્યક્રમ વહીવટીતંત્ર અને ટીમ દ્વારા યોજવામાં આવ્યો. આ તબક્કે તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
Thank you.
વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આજે જંબુસર તાલુકાના રૂનાડ ગામે આવેલો છે. આ રથની અંદર વિવિધ યોજનાઓ સત્તર પ્રકારની ખેડૂતોને આપણે આપવામાં આવી છે, પરંતુ સૌથી વિશેષ ખેડૂતો માટે આ જિલ્લામાં પહેલીવાર પ્રાકૃતિક ખેતીને ખેતી કરવા માટે નરેન્દ્રભાઈએ હમણાં ડ્રોન પદ્ધતિથી દવાનો હવાઈ છંટકાવ કેવી રીતે કરવો એનું જે લોન્ચિંગ કર્યું છે, એનું ડેમોન્સ્ટ્રેશન આજે આપણે અહીંયા રૂનાડ ગામે કરવામાં આવ્યું છે. અહીંયા ખેડૂતોના માટે સારા સમાચાર એ છે કે પાંચ એકર સુધી આ ડ્રોન તમારા ત્યાં દવાનો છંટકાવ કરી શકે છે. આની અંદર પાંચસો રૂપિયા ખેડૂતોને સબસિડી આપે છે, એટલે ખેડૂત લાભાર્થીએ માત્ર સો રૂપિયા એક એકરે કાઢવાના થાય છે. તો હું સમગ્ર ખેડૂતોને વિનંતી કરું છું કે આ ટેકનોલોજીનો યુગ છે, આ જમાનાની અંદર આપણે ફરીથી આ ડ્રોનનો દવા છંટકાવ અને અન્ય આપણો જે પણ ઉપયોગ હોય એના માટે આપણે કરીએ અને વધારે લાભ લઈએ એવી આ તકે હું વિનંતી કરું છું.